અમે અમારા કોઈ પણ આઈસ્ક્રીમમાં એડિબલ ઓઇલ, આર્ટિફિશિયલ કલર કે કસ્ટર્ડ પાવડર નાખતા નથી. અમે દૂધ અને ઓર્ગેનિક ફ્રૂટમાંથી આઈસ્ક્રીમ બનાવીએ છીએ. તો તમે પણ જરૂરથી આવો, પહેલાં ટેસ્ટ કરો અને પછી પરચેસ કરો.
અમદાવાદમાં સાસુ વહુને ત્યાં આવી ગઈ છું, જેઓ ઘરેથી જ હોમમેડ નેચરલ આઈસ્ક્રીમ બનાવે છે અને મેં તો ઘણા વખાણ સાંભળ્યા હતા અને ફાઇનલી આજે આપણે પણ ટ્રાય કરવા માટે આવી ગયા છે. તો હવે ઘણા વખાણ સાંભળ્યા છે, તો મને જણાવશો કે તમારા આઈસ્ક્રીમની ખાસ વાત શું છે?
અમે કોઈ પણ કસ્ટર્ડ પાવડર નથી નાખતા, પ્રિઝર્વેટિવ નથી નાખતા, ઓનલી દૂધનો યુઝ કરી અને પછી જ આપણે બનાવીએ છીએ. આપણે આમાં જે કોકો પાવડર નાખીએ છીએ, હર્શીસનું જ નાખીએ છીએ.
પલાળેલી ખજૂર છે.
હમ હવે આપણે આમાં કેળા એડ કરીશું અને ક્રશ કરીશું. હવે આપણે દૂધને ગરમ કરી રહ્યા છીએ.
હવે આપણે દૂધને થોડું ગરમ થવા દઈશું, પછી અંદર શુગર ઉમેરશું.
હવે આમાં ચોકલેટનું પ્રીમિક્સ એડ થશે અને પછી લાકડાની કોઠીમાં એને જમાવવામાં આવશે.
કોઠીમાં.
અત્યારે શોપ પર આવી ગયા છે, જે રેડી છે એ ફ્લેવર બતાવું છું તમને.
ખરેખર ચોકલેટ આઈસ્ક્રીમ બહુ જ સરસ છે. એક તો નેચરલી છે, હોમમેડ છે અને પાછું હેલ્ધી પણ છે. તો હું તો ખાસ રેકમેન્ડ કરીશ કે ખાસ કરીને નાના બાળકો માટે જો તમે લેવા માંગો છો તો એકવાર અહીંયા આવીને જરૂરથી ટ્રાય કરજો, ખરેખર તમને મજા આવી જશે.